જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે જે આગલો રેકોર્ડિંગમાં લઈને આવ્યા હતા, જે ચૌધરી સમાજના કાકા હતા, તેમને જે કસડી લાવવામાં આવ્યા હતા ને, તો મિત્રો આજે આપણે સીએન ભુવાજીનો વિડીયો ફેરથી એક કોલ રેકોર્ડિંગ સીએન ભુવાજી ખુદ કરેલો છે. તો સીએન ભુવાજી કહી દીધું કે આપણે હવે વળીને એવું કશું થશે નહીં, અને હા, એમનો કોઈ બી માણસ આવશે તો આપણે એમને એમની સાથે એવું વર્તન નહીં કરીએ, એવી રીતનું સીએન ભુવાજી બોલી રહ્યા છે. તો મિત્રો, જે પહેલાં આગળના વિડીયોમાં થયું હતું, તો એમના હિસાબે સીએન ભુવાજી વિડીયો બનાવીને નાખી દીધો છે. તો સારું ભાઈ વગેરે તમે પૂરો વિડીયો જુઓ.
જય માતાજી, જય સધીમાં, જય હિંગળાજમાં. રવિવારે સધીધામ મોરાલ ખાતે ચૌધરી સમાજના માણસ જે અમારા વાલાભાઈ સાથે જાહેરમાં વિડીયો ઉતારવા બાબતે જે ગેરસમજ થઈ છે, એના લીધે એમની જોડે જે ગેરવર્તન થયું છે, એના અનુસંધાને તે યોગ્ય નથી, એ અમા એ યોગ્ય નથી. એ અમારા પડોશી છે અને એમના સમાજના આગેવાનો તેમજ ભાઈઓ સાથે ચર્ચા બાદ યોગ્ય સમાધાન થઈ ગયું છે. તો આગળથી અમે અમારા સાનિધ્યની અંદર ધ્યાન રાખશું, જેથી કરીને કોઈ પણ સમાજની લાગણી ન દુભાય, જેથી કરીને કોઈ પણ સાથે ગેરવર્તન ન થાય, એનું અમે ખાસ ધ્યાન રાખશું. જય માતાજી.
આશા કરું છું કે તમે વિડીયો તો પૂરો જોયો હશે. તો મિત્રો, તમને શું લાગ્યું કે વિડીયોમાં સીએનજી ભુવાજી જે બોલી રહ્યા છે, જે ચૌધરી સમાજના કાકાનું અપમાન પેલું કરવામાં આવ્યું હતું, તો તેઓ એવું બોલી રહ્યા છે કે હવે કોઈ બી માણસ આવશે એનું આવી રીતે વર્તન નહીં કરીએ, તો ખૂબ સારું કહેવાય. આ સીએન ભુવાજી આ વિડીયો બનાવીને નાખી દીધો એટલે કોઈ સમાજને હવે આવી રીતનું કોઈ બી માણસ નવો જશે તો વર્તન નહીં થાય. અને હા, સાચા ભુવાજી હોય તો હરેક લોકો માણસો વિડીયો તો બનાવવાના, કેમ કે વિડીયો બનાવી અત્યારે દેખતા હોય કે અત્યારે ઓલ ગુજરાતમાં ભુવાજી ચાલે છે, બરાબર? તો તેના હિસાબે માણસો વિડીયો બનાવતા હોય, સ્ટેટસ રાખતા હોય છે, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં વિડીયો આવતા હોય છે. તો વિડીયો તો ભાઈ કોઈ બી બનાવી શકે છે, કેમ કે સાચા ભુવાજી હોય એનો વિડીયો કોઈ બી બનાવી શકે છે. તો તમને શું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને હા, વધુમાં વધુ આ રેકોર્ડિંગને શેર કરજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.